ડાંગ જિલ્લામાં ખાપરી નદી પર કુડસટ ગામ પાસે ચેકડેમ રીપેરીંગ કામમાં ભ્રષ્ટાચાર રૂપમાં થયેલી કામગીરી આધુનિક પદ્ધતિમાં કામ કરવામાં આવેલ હોય તેમ લાગે છે. કુડકસ ગામના પાછલા ભાગે ખાપરી નદી પર ચેકડેમ રિપેરિંગના કામમાં અધૂરું કામ કરી નાખ્યું, તો હજુ અઘરું કામ કોના ભાગનું બાકી રહ્યું? ચેકડેમ રિપેરિંગના કામમાં પૂરતો ભ્રષ્ટાચારના રૂપમાં કામગીરી નજરે પડે છે. મોટાભાગે સ્ટીલ પર બહાર નીકળીને આવ્યા છતાં જે કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર કે ઇજનેરની પણ નજર કેદમાં હોય તેમ લાગે છે. તો ખાપરી નદી પર ચેકડેમ રિપેરિંગ કામમાં સુપરવાઇઝરની પણ રહમ નજરથી કામગીરી થઈ રહેલ હોય તેમ લાગે છે. ખાપરી નદી પર ચેકડેમ રિપેરિંગ કામમાં અધૂરું કામ ક્યારે પૂર્ણ કરાશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. આ ચેકડેમ રિપેરિંગ થાય તો ખેડૂતોને પણ પાણીની વધુ રાહત મળશે. આજની સરકાર જાહેરાત કરતી હોય છે કે પાણીની સમસ્યાનો ઉકેલ આવી જશે, પણ આવા રિપેરિંગ કામમાં નખરી વેટ ઉતારવામાં આવે તો પાણીની સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે? જ્યારે ચૂંટણી આવે એટલે પબ્લિક સામે વિકાસના બમણા ફૂંકાતા હોય અને ચૂંટણી ટાળે એટલે વિકાસનું કોઈ નામ પણ લેતા નથી અને કાચીડાની જેમ રંગ બદલી નાખતા હોય છે. તેવી જ રીતે ખાપરી નદી પર ચેકડેમ રિપેરિંગના કામમાં અધૂરું કામ થયું તેવું ઉબડખાબડ થયું અને અધૂરું કામમાં હાલમાં બાકી છે, તો અધૂરું કામ કોના ભાગનું બાકી રાખ્યું? આવા ભેજાબાજ કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર કે ઇજનેરો સામે ડાંગ જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી કરે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી બહાર આવશે, એમાં કોઈ બે મત નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.